ગુજરાત રાજ્યમાં આવેલ વિવિધ પ્રકારના પ્રાચીન સ્થાપત્યો અને યાત્રાધામ હેઠળ આવતા સ્થળો તરીકે વિકસવા અને લોકો સુવિધા વિકાસ થઈ તે હેતુસર રાજ્યના રાજકોટ જિલ્લા જેતપુર, ગોંડલ અને જામકંડોરણાના તાલુકાના વિવિધ પ્રવાસન સ્થળોના વિકાસ કામોનો ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાઈ ગયો છે. ગઈકાલે શ્રી રામબાપાની જગ્યા મૂળ મેવાસા, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ ખાતે યોજાયો હતો, જેમાં માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ હાજરી આપેલ તેમજ તાલુકાના 10 જેટલા પ્રવાસન સ્થળો માટે રૂપિયા 13.90 કરોડની ફાળવણી કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં માનનીય સાંસદ સભ્ય શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયા, લોક સાહિત્યકાર શ્રી ધીરુભાઈ સરવૈયા, ચેરમેન શ્રી ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ કમલેશભાઈ પટેલ તેમજ અનેકવિધ મહાનુભાવોએ ખાસ હાજરી આપી હતી. અહેવાલ નાસિર બોઘાણી, જેતપુર.
પ્રવાસન વિભાગ તરફથી આખા ગુજરાતમાં જ્યાં જ્યાં સંતોની જગ્યા છે, ભૂમિ છે, એમાં ભાવિકો અને શ્રદ્ધાળુઓ એમને વ્યવસ્થાઓ પૂરતી મળે એટલા માટે એ સ્થાનોને વિકસાવવા માટે ફંડ આપવામાં આવે છે. રાજકોટ જિલ્લામાં આજે અલગ અલગ જગ્યાઓમાં ખાતમુહૂર્ત આજે અહીંથી રામ બાપાની જગા ઉપરથી મેવાસાથી કામ શરૂ કર્યું છે અને પ્રવાસન સ્થળોને વિકસાવીને વધુને વધુ ટુરિસ્ટ લોકો બધે જાય, દર્શન કરે એ માટે સરકારનો અભિગમ છે.
ચૂંટણી વહેલી આવશે એવી પણ વાત આવે છે, શું કહેશો?
અગાઉ પણ મેં કીધું છે કે ચૂંટણી વહેલી આવે કે મોડી, એટલે કે મેં સમયસર ભારતીય જનતા પાર્ટી તૈયાર છે. ઉત્તર પ્રદેશના જે પરિણામો, એનાથી જે આખી દેશમાં હવા બની છે, મહારાષ્ટ્ર જીતા, અમે લોકો ઓરિસ્સા જીતા, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ જીતા, હરિયાણા પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જીતા, ગુજરાતમાં પણ આપણે સરપંચોમાં 10,000માંથી 8,000 જીતા. વાતાવરણમાં જબરજસ્ત એક લહેર છે. ગમે ત્યારે ચૂંટણી આવે.